નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે માં અંબાના દર્શન કરી માઈ ભક્તોને તેમના ઘરે બેઠા પ્રસાદ ઓનલાઈન મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન અને પૂજા અર્ચના કરી હતી. માઈ ભક્તોને તેમના ઘરે બેઠા ઓનલાઈન પ્રસાદ મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટર સેવાની શરૂઆત કરાવી હતી. રાજ્યના દૂર દૂરના વિસ્તારમાં તેમજ દેશ વિદેશમાં રહેતા માઈ ભક્તોને ઘરે બેઠા ઓનલાઈન પ્રસાદ મળી રહે તે માટે ફુલફિલમેન્ટ સેન્ટર સેવા શરૂ કરાઈ છે. આ સેવાથી પ્રસાદનો ઓનલાઈન ઓર્ડર આપ્યા પછી માત્ર 7થી 10 દિવસમાં પ્રસાદ ભાવિ ભક્તોના ઘરે મળી રહેશે. આ સેવામાં પ્રસાદનો ઓર્ડર આપનાર માઈ ભક્તો તેનું સ્ટેટસ પણ જાણી શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઓનલાઈન સેવા કરનાર એજન્સી પ્રસાદનું પેકિંગ એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી કરશે, જેનાથી પર્યાવરણના જતન સાથે રક્ષણ પણ થશે. આમ ભાવિક ભક્તોને ઘર સુધી પ્રસાદ પહોંચાડવાનું અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે. આ પ્રસંગે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પ્રાંત અધિકારી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ambaji.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.